જયવીર સ્પોર્ટ્સ ક્લબ તેમજ ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહેસાણા શહેરના મધ્યે બિલાડી બાગ ખાતે રાત્રિય શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી.
મારું નામ જયદીપસિંહ ડાભી છે અને આજે મહેસાણા જે સિટી કહેવાય, સિટીની અંદર બિલાડી બાગ છે. બિલાડી બાગમાં અમે છેલ્લા 20 વર્ષથી અહીંયા વોલીબોલની પ્રેક્ટિસ દીકરા દીકરીઓને કરાવીએ છીએ. અમે બધા પણ વોલીબોલ રમીએ છીએ અને આજે અહીંયા નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. એની અંદર ઉત્તર ગુજરાતની લગભગ 16થી 18 જેવી ટીમોએ ભાગ લીધેલો છે અને અહીંયા જે છોકરાઓ તૈયાર થઈને ગુજરાતની સારી સારી સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. વોલીબોલ સિવાય અન્ય પણ ગેમોમાં અમે દીકરા દીકરીઓને અહીંયાથી પ્રોત્સાહિત કરીને આગળ રમવા માટે મોકલતા હોઈએ છીએ.
આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ શું છે?
બસ, આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ એવો છે કે ભાઈ, દીકરા દીકરીઓ અહીંયાથી, આ એક સ્ટેજ પરફોર્મન્સ છે, આ એક ખેલાડીને એક તક છે કે અહીંયાથી જે રમીને સારું રમી અને એ ગુજરાત લેવલે અને ભારત લેવલે રમી અને પોતાની લાઈફ વ્યવસ્થિત રીતે આગવી ઓળખ આપી શકે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.